સિગ્મા યુનિવર્સિટીમાં મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું. ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ સિગ્મા યુનિવર્સિટીએ મદદનીશ નિયામક ઈ એમ્પ્લોયમેન્ટ એન્ડ ટ્રેનિંગ Vadodara ઓફિસના સહયોગથી વડોદરાના મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કર્યું હતું. આ ફેરમાં સો કરતાં વધારે કંપનીઓ દ્વારા સાત હજાર જેટલી રોજગારની તકો ઓફર કરવામાં આવી હતી, જેમાં પંદરસો કરતાં વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વડોદરાના કુશળ અને પ્રતિભાશાળી સ્નાતક અને વ્યવસાયિકોને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીએ વિવિધ ઉદ્યોગોમાં શ્રેષ્ઠ કંપનીઓને આમંત્રણ આપ્યું હતું અને વડોદરા અને નજીકના જિલ્લાઓની યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને આમંત્રિત કરાયા હતા. વિદ્યાર્થીઓ, સ્નાતકો અને વ્યવસાયિકો મેનેજમેન્ટ, એન્જિનિયરિંગ, નર્સિંગ, ફાર્મસી અને હેલ્થકેર જેવા વિવિધ ક્ષેત્રોમાં રોજગાર શોધવા માટે એક સાથે આવ્યા હતા. નિરમા લિમિટેડ, એસબીઆઈ, સનફાર્મા, પોલિસી બજાર, મર્ક્યુરી લેબોરેટરી, મેડકાર્ટ ફાર્મસી, સયાજી હોટલ્સ જેવી પ્રખ્યાત સંસ્થાઓએ પ્લેસમેન્ટ ફેરમાં ભાગ લીધો હતો.
It's proud કે આજે સિગ્મા યુનિવર્સિટી બન્યા પછી બીજું મોટું પ્લેસમેન્ટ ડ્રાઈવ કરે છે, but as a Sigma group of institute અને સિગ્મા યુનિવર્સિટી આ consecutive fourth mega job placement fair છે, જેમાં સો પ્લસ ઇન્ડસ્ટ્રીઝ એ પાર્ટિસિપેટ કર્યું છે. અને આજની ઇવેન્ટનું હું કહું તો hundred and ten plus companies has registered અને બે હજાર પ્લસ છોકરાઓ આજે અપિયર થઈ રહ્યા છે ઇન્ટરવ્યૂઝ માટે અને વેકેન્સી સાત હજારની આજુબાજુ અ, છે, the data what I am having. So I am very much thankful કે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ તરફથી જે અમને સપોર્ટ મળે છે અને ઓર્ગેનાઇઝ કરવામાં એ અમને અ, મદદરૂપ થયા છે અને અમે સાથે મળીને આ ઇવેન્ટ કર્યું છે. So it's a very big opportunity for student. અને મેં મારી સ્પીચમાં જ હમણાં કીધું કે અ, એક ફાર ઇસ્ટમાં બેમ્બુ હોય છે જે પાંચ વર્ષ સુધી ઉગતું નથી, પણ એને બધી નરિશમેન્ટ હોય છે, બટ પાંચ વર્ષ પછી છ જ મહિનામાં નેવું ફૂટની હાઇટ સુધી ગ્રો થાય છે. તો મારો એક જ ક્વેશ્ચન હતો કે છ મહિનામાં નેવું ફૂટ ગયું કે પાંચ વર્ષની મહેનત સાથે એ ગ્રો થયું? તો એક અ, આપણા સ્ટુડન્ટ્સની સિચ્યુએશન છે. એ લોકો એમનું ભણતર કર્યું, શીખ્યા, સ્કિલ્સ ડેવલપ કરી અને હવે એમનો ટાઈમ છે કે અ, જ્યારે ઇન્ડસ્ટ્રીમાં પ્લેસ થશે એની પછી પોતાની કેટલી મોટી ગ્રોથ કરે છે. તો they are nation builders of tomorrow અને બહુ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે ઇન્ડિયાને સુપર પાવર બનાવવા માટે. So I wish all the students all the best and thank you all the industries for being part of this event. અને આઈ એમ શ્યોર, અગર આજનું યુથ અને આજના ઇન્ડસ્ટ્રીઝ એમને સપોર્ટ કરશે તો ઇન્ડિયાને કોઈ સ્ટોપ નહીં કરી શકે આવતા વર્ષોમાં સુપર નેશન અને નેશનલ પાવર બનવા માટે.